એ તો આ મહેમાને આવવાનું કીધું છોડીને જોવા, પણ આ ભેંસોને લઈને શું કરવાનું? બેટા
હા બાપા.
કંકુ, પાણી લાય હેડ, પાણી લાય, લોટો ભરતી હેડ.
હા. એ લાવું.
હા, ભેંસોમ જતો આવું, ભેંસોમ જઉં છું હોભળ.
લ્યો બાપા. હા.
અને હું કહું છું,
હા.
મહેમાન આવશે
કોણ મહેમાન આવશે બાપા?
તને જોવા, મહેમાન આવશે
હું કીધું બાપા?
તને જોવા, મહેમાન આવશે.
મારા ચોય લગન બગન કરવા નહીં, જો તમને કહી દીધું પહેલાથી. તમને કેટલી વખત કીધું અમે એ કે હું તમારે છોડીને ચોય નહીં જવાની.
મારી જોડી આજ નહીં તો કાલ તારે પીડા હાથ તો કરવા પડે કે.
નહીં બાપા, હું તમારે છોડીને ચોય નહીં જોઉં. જો
તારી માં હોય તો તને સમજાવો કે
બાપા, હું નહીં જોઉં.
હું બે સમજીને આવું છું, મહેમાન આવે છે હો. હું હાલત પાછો આવું છું વળીને. મહેમાન આવે, મહેમાન હાસવ છે હો.
હા.
ડોમડા તો જોડ્યા શું કરી છે ઘરમાં?
હા.
તું તૈયાર થા કે હમણાં પેલા બાપુ આવશે તો બોલશી.
હા, માથું ભાઈ પોતી પાડી
ચાંદનો માથું ઓળાવો છે શીખર.
તો ભાઈ.
બાલ આવડા છે ને બસ કે માથું ઓળાવું છું.
હા, કહું કમ્પ્લીટ થવું ટા ટન જો જા તમારે. હા.
તાન શર્ટ બટ બદલવા બદલી દે, ટી શર્ટ પહેરી શર્ટ.
ના બાબા, કમ્પ્લીટ છે.
તું એવું કરીશ શીખર? ફટાફટ તૈયાર થા.
અરે હા વાસણ ધોઈ હવે તૈયાર જ થઉં.
ભાભી તમે
હા, ફટાફટ વાહન મેકીને તૈયાર થઈ જા.
હા, પતી ગયું પતી ગયું.
જલ્દી કરો કોણ ફટાફટ તાન મારા જોડે હાથ તો.
હા, પતી ગયું.
ટી શર્ટ પહેર્યા કે શર્ટ પહેર લે.
ના સર, નહીં તો નહીં.
ઈ તો તાર ભાભીને પૂછ.
ભાભી, આ પેલો શર્ટ હતો જોયો તો, જોયો તો.
હા. હા, રે ધોઈ લો. હા, ધોયો.
હા, તો હાલ નહીં આતા બે બે હું તો મોલો બહુ કેવું તો
ઓ બાપુ, શું છે બાપુ?
યા ના ખબર નથી નહીં મારા બાપાના તાન.
હજુ બાપા તો આયા નહીં.
એટલે હું તો તૈયાર થાક નહીં?
તમે તો તૈયાર જ છે બાપા.
એટલે હું તૈયાર તો હું પેલા વારામ જઈને આવ્યો, બધું કોમ કરીને આવ્યો. અરે ત્યાં હું પહેર્યું છે?
કમ્પ્લીટ ટી શર્ટ છે.
એટલે હું ટી શર્ટ પહેરી છે તો આબરૂ કાઢે હું મારી?
ના ના, કમ્પ્લીટ ટાટો.
પણ તારા પહેરવાનું છે, હું કરવાનું છે?
ઓવે પહેરવાના
તો પછી સારું શર્ટ પહેરી લે કે એ
તાર ધોયો.
સર દો છે.
જોવા જવાનું છે તારી બાયડી.
ભાભી, સર દો છે.
એટલે તું તૈયાર થયો?
આ ધોયો હે, અંદર પડ્યો હે.
હું તો
હા,
દો ને
તૈયાર જ છું બાપા.
પોણી લાય પેલ, પોણી લાવે કણ ખબર નહીં પડતી બાપુ એમ પોણી પાવાની.
જલ્દી કરે નકા બાપુ બોલ.
આપણે વારામાં બેહો બેહો તો સાર તો બધે આવ્યો.
ઓવા બધી.
ઓહો, બોધીને આવ્યો. લે ફોટો પણ એડવાન્સ હું આ પોણી કિલો એટલી વાર.
હા, આપણે રિક્ષા કઈ ના કરી.
રિક્ષા તો પેલા બોલાવે તો મોહન્યા.
હમ.
ઓહો, હું તો તૈયાર જ છું, મારે શું પહેરવાનું હોય?
તમારે તૈયાર નહીં થવાનું બાપા? તમે
કાયમનો લુગડો મારવા આવ્યો છું.
આ આ બે દો, નવ બે દો.
અલ્યા નવું તો છે પછી.
એવું છે?
તું તૈયાર થા, બારી તારા લાવવાની છે.
હા, કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. હલો.
તમે તો તૈયાર જ છીએ.
હા હા,
કમ્પ્લીટ થઈ ગયા?
હવ, આમ ખાટલો મૂકી દઉં.
તો દરવાજો વાગ, કૂતરો પહેરી દે મોય.
એ તો વાખી ભાવી વાખી. તમે બાબા મનાતા એટલે
કોઈ લેવાનું તો નહીં બાપા આપણે?
અમે શું લેવાનું હોય? એ જોવા જવાનું છે.
હેડજો તાર, હેડો, મોડું થાય હેડજો.
ના, એડવાન્સ કરવા છે.
હલો.
હેડો.
હું આભાર, બીજું વધારાનું બોલતો નહીં જઈને પાછું.
ના, પણ બેસી શાંતિથી.
ઓહો, ના કે તું મારી આબરૂ કાઢી નાખી. હા વિકા, હેડવાનું રાખો.
હા, સારું, કેટલું દૂર છે બાપા?
એ તો અમાર ઘણું આગું છે, જો અમાર નજીક તો આવી ગયું છે, તો જતા રહીએ.
તમે બે એવું કરો છો, હેડો કે હેડો કરો શીખર રાગ રાગ.
અને હમણાં જો જ્યાં તું આ ઉકેરામ ના પર ગાળો ગાળો થઈ ગયો નકર.
ના પછી એ બાપા બતાવું કે આમાં
હા, બોધી બોધીને જાઉં છું પણ હમુરદો ઓયથી ઓય ને ઓયથી. હા ઉભી રહે. અમે શું લ્યા દોડ દોડ કરી છે? એક જગ્યાએ બોધી છે તાણે હું લોહી પીજો લોહી પીજો. લે હડો, થોડું જે સારું હોય સારો, પછી પાણી પીવા લઈ જાઉં. એક તો ઘેરે મહેમાન આવે છે, છોડીને જોવા. અરે અરે, હા હા હા
આ તું ડાબરા ને વાળા ડાબરો વાગે. અને
રાગ રાગ આવજો બા, ડોમરો ના વાગે.
આ ડાબરા વાગે ના નકર પછી જોવા જવાનું છે ને.
ડોમરા ડાબરો ના વાગે. બાપા ઈ તો
ઓ
આ આમ આ શેટી રહેજો. આ તો મારકોણી છે, થોડા શેટી રહેજો.
હા, અલે યાર તમે તો મોણસ તો કહું છે યાર,
પણ હાલ મારા બાપાને વગાડો તો ખબર
તારી યાર ખબર.
અત્યારે સોમાં આવું છે.
પડતી નહીં.
એ થોડા પેલબાદ થઈને તો મને વહેલા તમે સમાચાર આમ કીધો તો ટોયકો કર્યો હોય તો હું આમ થોડી આઘી કરો છું.
હું આગી કરો તી યાર, તમે તો મોણસ તો યાર હાલ વગાડી બે હતો અત્યારે કોકને
હા, કોણ ટોટે ભાગી જાય.
તો પાછું અત્યારે તો હગે વાલે જવાનું હોય, એમાં ટોટીઓ બાકી જતા સિનિયરમાં જવાનું અમારે.
ભેટું મેં હતું લેવાનું.
આ સાઈડમાં બોલતા હોય તો તમે
હા, બોલતા શેમ નહીં યાર? હા, ભૂલ હાના
ભૂલ થઈ ગઈ. આમ જનાવર છે, જનાવર છે તે તો
તારે
કેમ જનાવર છે એટલે
લે મેલો મેલો બે બે
મેલો બાપા તાર મેલો.
તમે જનાવર જેવા છો?
ભડકા હવે જના
હા, કેમ ભરખા એટલે? ભરખા એટલે શેમ?
લેડો હવે જોવા જવાનું મોડું થાય, રહેવા દો
ગયો
હા,
થઈ.
પાછા મારા બાપા હું તાકત
તારા.
બસ રહેવા દો, હડો હવે.
ભાઈ જનાવર છે, આગુ પાછું થાય.
તો જનાવર થાય તો ઘેર બોધકી હેતરમાં શું કા બોધ્યું છે?
હું મારું જ હેતર છે.
તારું હેતર હોય પણ આમાં હાલ રોઢું પગમાં વેટાઈ જાય તો અમારું શું થાય લ્યા?
હા તો ટૂંકું કરી નાખું થોડો, ભલે
હા હા હા, હરિયો વાગે ના કોણ પગ પૈસા તો લેવાનું હરિયો.
તાણ
ટૂંકું કરી દઉં.
હેડજો બાપા, આપણે મોડું થવા હેડજો.
આવું કોઈનું કરતા નહીં, નકર માર ખાતામાં તૂટી જાહો. એટલે હેડ હમણાં તું હેડ.
હા
ઓય બાપો શિકાર કેટલા રહ્યા? કીધું તું વહેલા આવવાનું, ખાવાને થઈ જશે, મહેમાને આવવાના હતા.
અરે કરવાજીનું કરતા
ઓવા બોલો,
આ પેલી હગાની વાત આવી હતી ને રે, એના માટે આયા છે.
એવું છે?
ઓહો
આવ.
અલે તું આ સાઈડ બી ખબર નહીં પડતી કે બેવા દે બાપાને.
અલ્યા હરખો બે માં
હું કોક બાપા સમજાવજો તમે.
હા, શું બેવું? બોય બેહું, બોય બેહું, વાત કરવાનો છે.
ભૂઈ બે આવું તે આબરૂ કાઢે તું મારી.
આ બે વખત તો જતા તને આવું ને આવું કરીને લોચો મારી દીધો હતો.
એ લોસો મારે છો નહીં, ઘરી ઘરી હગું નહીં કરાવું તારું.
બધા લોચા જ મારા.
આમાં હું કંટાળ્યો છું કરાવ પર હતી તારામાં તારામાં મારી જિંદગી પૂરી થઈ જઈ.
કયા બોથી તારા?
તો ના બેટા,
હા,
ઘરમાં કોણ કોણ છો તમે?
હું અને મારા બાપો બે જણો.
બે જણો છો એમ? ખબર ઓનમાં હા જો સોડિયા રેત છે,
હમ ઓ બરાબર.
બરાબર ને? તને કેવું લાગે છે?
મને તો ગમી હતી.
હા તો આમાં ડખો ના કરતો પાછો.
ના કહું કમ્પ્લીટ.
એ બા બેટા, આ બધું મારે ના કહેવાનું હોય. જા તું તેનું વાત કરજે તું.
હું કરી આવું.
બાપા ના પૂછાય, બાપા મોટા છે, તને ખબર નહીં પડતી?
હા વાત તું કરીએ.
અંદરથી પૂછતાય.
આમ તું હરખો બે લે.
ગમે તો હે ને,
ઓહો.
ગમે ને, હારું તાર.
બાપા મા વગરની છોડી છે એટલે હારું આપણે ઘેર તો લઈ જઈએ, પણ પછી આપણે એ પ્રમાણે રાખવું પડે.
બોલ. ના ના વાત સાચી છે, એને માં નહીં બિચારીને એટલે આપું છે વ્યવસ્થિત રાખશું આપ. અને ખબર લે એ હમણાં જો તારા હા હું નહીં પાછી,
હા, લે ડો એને પૂછી લે પેલા એક વખત, એને સમજાઈ દો.
હા
એટલે આપણે છોડીને વ્યવસ્થિત
એને તો હા પાડી, હા પાડી.
હા પાડી પૂછ્યું ને તું કમ્પ્લીટ પૂછ્યું છે બાપા?
પૂછ્યું, પૂછ્યું કમ્પ્લીટ, હા પાડી.
શું થયું?
હા પાડી છે સોરી.
હા પાડી છે કમ્પ્લેટ.
ઓહો કમ્પ્લીટ.
હા, કમ્પ્લીટ.
જો એને ગમે છે પાછું. હા તને કીધું તું બહાર તું ના તો તને પૂછે
હા, બરાબર.
પૂછી આવું ફરીને એક વાર પૂછી આવું.
કમર ગમત છે. હા અમર ગમત છે.
એક વખત ફરીથી પૂછ્યા છે એ પાછળથી લોચો ના રહું કેવું બાપા?
ના લોસો ના રહું જુઓ,
તારે ગમતું હોય તો પછી આપણે ચા પાણી કરવી નહીં, એમાં આપણે કરીએ હો ડાયરેક્ટ.
કંકુ ના જ કરવા છું. તાન ડખા નહીં રાખવા હોય કણ આપડે.
તારે પૂછ્યું છે સોરીને ગમે તો છે, પણ ફરીથી મેકલી રવિના સમ કે ફર પાછળ લોચા ના થાય,
ના ના પાછળ ડખા ના રે છોકરા.
એટલે ફરીથી કીધું હું કે
તાણ ઓ ના ડખામાં ડખામાં તો મારા ગામમાં છેલ્લી વાતો થઈ છે.
આ વચમાં બે હગો ના ઈમન હિંમત પેલી થયું હતું ને પેલા ગમે ઓવ
વસમાં અને બગાડ્યું. બારી થઈ કે નહીં પૂછવા કેટલી થઈ?
હા પાડી.
બાપા હા પાડી દે.
હા પાડી છે ને
ઓહો
હા પાડી.
તો વાંધો નહીં તાન. બાપા બોલાવી
હવે તો કે અમે એમ નીકળીએ,
હવે અમે નીકળીએ.
ગમી હોય તો આપણે તાનું શું હતું, અમે નીકળીએ તાનું છોડીને છોકરા બે જણા તો ગમે જ બાપા.
બેટા, તાર બાપુ છે જ્યાં તાન?
એ ઢોરોમાં જ હશે, આવતા જ હવે.
એવું છે તો અભાર બેટા.
હા હા
મો જો આમાં પાકું તને ગમ્યું છે ને છોકરાને ગમ્યું છે, બરાબર? આમાં જો હો બરનું હગું છે, આપ અમુક અમુક કંકુના જ કરવાના છે બરાબર.
હમ
એટલે જો અમે શું છે વિકા, અમે ત્યાં કરીએ અમુક.
નીકળીએ તાના અમે એમ.
હા, પણ હોબરા હું કહું છું,
હા
હા તો મને ગમે તો સ, પણ મારા બાપાને પૂછ્યા વગર હું હા ના કહું.
હા, કેમ
મારા બાપાએ મોટી કરે, મારે પૂછવું તો પડે જ કે.
એવું છે?
વાત સાચી જ બાપા, બાપાને તો પૂછવું પડે ને.
એ વાત સાચી છે. હા તો શાન આવશે રે.
બેહો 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 તા.
હવે આવતા જાવ બે એટલી કર.
હા તો બેચ્યો હતો નહીં આ બાજુ.
બેહક બાપા, અમે ઘેરું કોમ છે, આબા દેજો.
ના ના ના, પૂછીને જ જવું છે.
હવ
આમાં આટલું આટલું બધું પૂછ્યું હું, બે આમાં શું જાય છે?
તાન તાન
બે બેટા.
એના બાપા બાપાને પૂછીને પાકું કરીને જ જઈએ.
ના ના, આ બાજુ આ બાજુ. અરે હરખો બે કે તું.
કમે ને બે બાપા.
એને હારા કોઈ ખબર જ પડતી નહીં.
હા, કમ્પ્લીટ છે.
એક તો મારા સોળી ભૂસી થઈ હશે ને ઘેર મહેમાન આવ્યા છે, સામેલમાં પાછું દૂધ ને.
બાપા અમે તને બેહ્યા છીએ ને બેહ્યા છીએ,
હા ના ના, કલાક ને બે કલાક બેહવું છે, પણ અહીંયા છોડ્યું છે બાપાને પૂછી લે, એટલે આપણને નક્કી તો થઈ ગયું, થઈ જાય વળી.
અને બાપાને તો પૂછવું પડે, ચોખવેટ થઈ જાય તો
ના ના, પૂછવું પડે, ચોખવટ થઈ જાય ને. હું છે ને આપણને કંકુના કરતા ઘેર ફાવો, ખબર પડી?
વાત સાચી.
બીજું તો હું તાન
હમણાં તો તમે પૂછી લેજો કહો તો પાછળથી લોચો ના કરે, પાછું ના પણ મને થોડું
બાપા જોઈને.
પછી ડખો ના કરતો પાછો,
ના બોલવું હતી બોલતો.
મહેમાન છે
ઓવો તમે નતા કહેતા જોવા બનાવ મને?
ના કે પછી હું શું કહું કરી કરી.
કઈ જોવા આવી કશું વાંધો નહીં.
ઓવો
હા,
બાપા શું છે,
ચા પાણી કર્યું?
તમે ઈવન જોડે તો જો પણ.
બસ તને તને ગમ્યું?
ઓવામાં ગમે, પણ તમે ઈવન જોડે તો બેહો.
તને ગમ્યું એટલે ઘણું. બસ તને ગમ્યું એટલે ઘણું.
પણ બાપા તમે મારા બાપો તો તમારે જવું તો પડે કણ.
બસ બેઠા, આજ પછી કાલે મારે તો શું પાછું વળીને જોવાનું છે કે તણે
ચમ શું થયું બાપા?
આજ નહીં તો કાલ તારે જવાનું તો સજ કે કે
હા તમે એકમ બેહો તો ખરા.
તને ગમ્યું છે ને?
ઓવો
બસ બસ, તને ગમ્યું છે?
હા, ચમ બાપા રોવો તમે?
એમને ગમ્યું છે? બસ બેટા, દુઃખ થયું કે હું કાલ ઉઠીને મારી છોડી જતી રહે મન મૂકીને, એટલે.
હા રેડો, તમે એકમ બેહો તા.
ના, સા પોણી કરીને ખાવાનું દુઃખ
તમે બેહો તો ખરા, હું કરું હેડો.
ના
હા તમે ઈવન આવો તો કયો, પણ આવો તો કેવું પડે કે.
એ તો પછી કયું કોક દાળ કયો હે.
ના ના લેડો હેડો હેડો.
તો પેલા
લેડો.
બેટા જો ઘરમાં આ કોણ છે?
બાપા આ તો પેલા નહીં આપડે પેલી ગાય પેલી એરિયા જ છે ને તાને.
હા, આ આપણે હેતરમાં કજ્યું છે. આ બેટા તું આ આનું શું લઈને આવી તું? હા,
હું થયું હું થયું?
પેલી બેહે અમને વગાડો તો ઉપર ટોટિયા અમારા ભાગવત ને ફરી એમાં વય આવી ગયો તું યાર.
આ તો મારા બાપાને મહી નાખો.
બાપો શું મારા બાપો શું મારા?
હા,
તમે આ બધું બોલ્યા?
બાપો છે
બસ બેટા બસ. હા
ઇજ્જત કરતા નહીં આવડતી તમને?
બેટા,
બસ.
મારા બાપાને આટલું બધું બોલો તો મને હું રાખશો?
તારા હારો છે, તારા હારો થાય.
બાપા બોલવા દો મને.
આ તારા જેઠોણી તારે
હારો લોચો નહીં પડે બાપા,
ભલે ભલે મારા આવું હગું નહીં રાખવું.
લોસો ને જબ્બર લોસો પડ્યો છે. સોરીના બાપો છે,
જતા રહો તમારા ઘેર, અડો જોડો હું નીકળો.
અરે એવું ના કરે બેટા.
બાપા અત્યારે બંધ થઈ જો.
ના હેડો તારા આપણે એવું કરવું.
પણ બેટા અમને ખબર નથી.
એ ભૂલી ગયા મેં તો.
તમે નીકળજો યાર, નીકળો ઘેર જોડો.
પણ અમને ખબર નથી કે આ તમારા બાપો છે.
તમને ઇજ્જત કરતા આવડો થોડી?
બસ બેટા, આમ તું શાંત થઈ જાય. હા એ તો છોડી છે ની એની
બાપુ ભૂલ થઈ ગઈ હો.
અમારી ભૂલ થઈ યાર, તમને ઓળખતા નતા અમે યાર.
માફ કરો યાર, અમને ભૂલ થઈ જાય છે યાર.
કોઈ માફી માફી માંગવી નહીં, નીકળો હોય તમે.
છોડી
મારા બાપાની ઇજ્જત નહીં કરતા મારી ઇજ્જત કરશો?
બસ બેટા.
નેકડી પડે છો એ હગો કરવા.
ખબર્યું, ભૂલ થઈ જાય યાર અમારા.
હા હા
તમે નેકળજો યાર, હોયથી નીકળો.
ખબર્યું,
હવે તમે માફી ના માંગશો,
મેળ પડે એવું નહીં લાગતો બાપા, કોઈ મેળ પડે એવું લાગતો નહીં બાપા.
છોડી આપણો
નીકળો.
છોડી આપણે ના કઢાય. ઘેર આવેલું ઘરે આવેલું મહેમાન કહેવાય બેટા.
આ કદી આવતા નહીં આ બાજુ.
એ આવી
મહેમાન કહેવાય બાપા, પણ તમારી ઇજ્જત ના કરું તો મહેમાન કહેવાતો છે હો.
તને ગમી તને ગમી તો ને બેટા તને. એ મહેમાન
બાબા જવા દેજો ઈવાન, જવા દો. તમે હેડો ઘેર.
પણ છોડી તારે.
બસ આવો, હેડો ઘેર.
એ મહેમાન
જવા દો કે ઈવાન, જવા દો. તમારી ઇજ્જત કરતા નહીં ઈવાન હું રાખવાનો હોય? લડો.
મારી ઇજ્જત નહીં કરી, પણ કાલ ઉઠીને એ ઘરમાં તારા પૈણી નહીં જવાનું કે
પણ તમારે નહીં કે તો મારી શું કરશે ઇજ્જત? તમે એ તો વિચારો બાબા. અને શું થયું તું?
કશું નહીં બેટા. હું ભેંસો સારતો હતો
હા
અને એના હેઠે હેઠે નીકળ્યા હતા તે આપણે પેલી મારકોણી ભેંસ નહીં એ થોડી દોરી.
હા હા હમ
હું કહું મહેમાન છે મહેમાન છે, હું કઈ બોલે ને હું હાટ હોટ હોટ કરતો હતો.
હા
કોઈને કશું થયું નહીં બેટા,
તાણ શું થયું? તમે એના ચમ એવું બોલતા હતા?
પણ આઈને મને જેવું ને તેવું બોલી છે.
હા બાપા.
મને કે શરમ વગર ના હું આમને તેમને બોલી જાઉં.
બાબા મને હવે પહેલા ખબર હોત ને તો હું એમ ઘરમાં ના પેવા દેત. હાલ બાપા રોશન નહીં હેડો.
શિખર ચોઈ હેડ્યો આવું જાઓ.
પણ બેટા તારું હગું તૂટે.
બાપા, મારે નહીં જવું તમારા છોડીને ચોય. બસ હું આ જ રહી. બસ આવું ચૂપ થઈ જાઓ. હું તમારા જોડે જ રહેવાની હવે. બસ આટલો જ રહે હું તમારા જોડે. હું તમારે મૂકીને ચોય નહીં જઉં.
બેટા મને તારા મૂકીને જોઈ નહીં જવું, પણ શું કરું કે
બાપા, આવું ચૂપ, પણ હું તમારી વાત એક કઈ નહીં માનું. હું આવું તમારા જોડે જ રહે.
દીકરી તો પારકું ધન કહેવાય બેટા. હું તને રાખીને હું શું કરું કે લોકો મેણો મારે.
તોય પણ હું તમારા જોડે જ રહેવાની તો.
તે ખાધું
ના, ખાવાનું છે, લેડો આપણે ખાઈ લઈએ.
તો ખાઈ લે. હું.
ના, હેડો મારા અંગાતો હેડો.